સુરત ડુમર્સ રોડ ઉપર આવેલ અમર રેસ્ટોરન્ટમાં રાત્રિના સમયે રૂપિયા બે લાખ ચાલીસ હજારની ચોરી કરી ભાગી જનાર આરોપીને વેસ્ટ બંગાલ ખાતેથી ઝડપી પાડી ઉમરા પોલીસ સ્ટેશનના વર્ષો ધાઇલ કરફૂટ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ ગઈ તારીખ અઠ્યાવીસ બે હજાર પચીસના કલાક બે બેતાલીસ થી બે ચુમ્માલીસ સુધીના સમયગાળા દરમિયાન ફરિયાદી શ્રી રક્ષિત કિરીટભાઈ પેમાણી નાઓની ડુમસ રોડ ઉપર ઇસ્કોન મોલની બાજુમાં સિગ્નેચર બિલ્ડિંગમાં આવેલ અમર રેસ્ટોરન્ટ એન્ડ ચ્યુ સેન્ટરમાં એક અજાણ્યો ચોરી સમ શરીર રેનકોટ અને માથાના ભાગે હેલ્મેટ પહેરી રેસ્ટોરન્ટમાં કાચનો દરવાજો કોઈ સાધન વડે ખોલી હોટેલમાં પ્રવેશ કરી કાઉન્ટરના ડોરમાંથી રોકડા રૂપિયા બે લાખ ચાલીસ હજારની મતાની ચોરી કરી નાસી જઈ ગુનો કરેલ જે બાબતે પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ ઓગણત્રીસ સાત બે હજાર પચીસ ના રોજ ગુનો રજીસ્ટર થયેલ હતો સદર હું ઘરફોટ શ્રીના ગુનાના આરોપીને સત્વારે ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી કાઢવા માટે પોલીસ કમિશનર શ્રી સુરેશ હરનાઓએ સુરત ક્રાઇમ બ્રાન્ચને સૂચના આપેલ જે અન્વયે સુરત ક્રાઇમ અલગ અલગ ટીમો વર્કઆઉટમાં હતી દરમિયાન વાહન જોઈએ સ્કોરના પોલીસ અધિકારી કર્મચારીની ટીમને ટેકનીકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસથી મળેલા બાતમકીકતના આધારે વેસ્ટ બંગાળના પરંગણા જિલ્લાના અકાઈપુર ગામમાંથી આરોપી સિરાજુલ પાંત્રીસ રહેવાસી ગામ અકાઈપુર જિલ્લો નોર્થ પરંગણા વેસ્ટ બંગાળવાળાને ગઈ તારીખ રાત્રના સમયે તેના ઝડપી પાડી વેસ્ટ બંગાળની સ્થાનિકો કોર્ટમાં રજૂ કરી બોતેર કલાકના ટ્રાન્સિસ્ટ રિમાન્ડ મેળવી આજ રોજ અત્રે સુરત શહેર ખાતે લઈ આવી વધુ તપાસ અર્થે ઉમરા પોલીસ સ્ટેશનમાં સફત તજવીજ હાથ ધરી છે તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે